આજની ભયાનક તપતી ગરમી, જ્યાં પવન પણ તોફાન છોડીને આરામ કરે છે, ત્યાં એક સંત અડગ છે, અડોલ છે, અજમાતા તપમાં લીન છે. zadkla ગામમાં ramdham ashramના મહંત સંત શ્રી jagdishdas bapu દિવસમાં એક વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી તડકાથી પરવા કર્યા વિના તપસ્યા કરે છે, હવન યજ્ઞનું પવિત્ર અનુષ્ઠાન કરે છે. આ માત્ર ધાર્મિક વિધિ નથી સાહેબ, આ તો એ છે આત્માની ઉર્મી, અવિરત શ્રદ્ધા અને ભક્તિનો જીવંત પાવન જ્વાળા. કષ્ટભંજન હનુમાનજીના સાનિધ્યમાં બેસીને બાપુ પોતે કષ્ટ સહે છે, જેમ કે સ્વીકારી લે પ્રભુના તમામ દુઃખો. માત્ર એ આશા છે મારા તપ ઉપર સુધી પહોંચી જાય એટલે લોક કલ્યાણનો દરવાજો ખુલી જાય. આવી ચમકતી તપસ્યા, આવી ભયાનક ગરમીમાં શાંતિ પર એકાગ્રતા આપણે જોઈશું આ વિડીયોમાં, જ્યાં તપસ્વી સંત ભક્તિથી દુનિયાને માર્ગ બતાવે છે. ચાલો દર્શન કરીએ એ જીવનનું ક્ષણોનું, જ્યાં તડકો છે પણ તાપ નથી, જ્યાં તપ છે પણ થાક નથી, જ્યાં બાપુ છે અને છે તેમનું અહોભાવમય તપ.
ગિરનારી.
જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે ફરીથી એક નવા વિડીયોમાં હું તમારું સ્વાગત કરું છું. હું છું નીરવ હિંગુ અને આજે તમને એક એવા સંતના દર્શન કરાવવાનો છું જે કહેવાય કે આવી કાળઝાળ ગરમીમાં જે સૌરાષ્ટ્ર વિસ્તારમાં, ગુજરાત વિસ્તારમાં રહેતા હશે એ લોકોને ખબર હશે કે અત્યારના સમયની ગરમી કેવી છે. એ ગરમીની વચ્ચે એ મહાત્મા સોળ દિવસ સુધી એવું અનુષ્ઠાન કરી રહ્યા છે કે તમે જોઈને પણ ચોંકી જશો. જઈ રહ્યો છું savarkundla અને jesarની વચ્ચે એક નાનું એવું ગામ છે અને એવા સૂકા વિસ્તારની વચ્ચે એ બાપુ અનુષ્ઠાન કરી રહ્યા છે. બાપુ સોળ દિવસ લગીન કન્ટિન્યુ સોળ દિવસ લગીન કાળઝાળ ગરમીમાં અનુષ્ઠાન કરવાના છે.
જે આપણે આશ્રમમાં જવાના છીએ તે આશ્રમનું નામ છે શ્રી ramdham ashram. આ જગ્યા આવેલી છે zadkla ગામમાં. zadkla ગામથી માત્ર એક કિલોમીટરના અંતરે અને jesar ગામથી નવ કિલોમીટરના અંતરે આ આશ્રમ આવેલો છે. રસ્તો ખૂબ જ સુંદર છે. આપણે અમરેલીથી જઈ રહ્યા છીએ એટલે અમરેલીથી સિત્તેર કિલોમીટરના અંતરે આ બાપુનો આશ્રમ આવેલો છે. ખાસ આ જગ્યાએ પહોંચતા પહેલાં તમારે કોઈ બી જગ્યાએ આમ location આનું ડિસ્ક્રિપ્શનમાં છે, પણ ગૂગલ મેપના સહારે ના ચાલવું, ત્યાંના કોઈ બી લોકલ વ્યક્તિને પૂછી લેવું. zadkla ગામમાં પહોંચો એટલે જય માતાજી પાનનો ગલ્લો આવે, એની પહેલાં જે રસ્તો જાય એ સીધો બાપુના આશ્રમે જાય છે. એટલે કોઈ બી વ્યક્તિને પૂછશો એટલે તમને રસ્તો બતાવી દેશે. અને ખૂબ વિશાળ પાર્કિંગ છે અને ફોર વ્હીલ જઈ શકે છે એ રીતનો આખો રસ્તો છે.
મૂળ વાત એવી છે કે જો તમે અહીંયા બાપુના દર્શન કરવા આવતા હોય ને તો ગૂગલ મેપના સહારે ન ચાલવું અને સીધે સીધો રસ્તો પકડી રાખો. આ રસ્તો હવે તમે કન્ફ્યુઝ થયા ક્યાં જવું છે. જ્યાં બહુ મારું ramdham ashram Shri Kashtabhanjan દાદા. એક નિશાન હજી યાદ રાખવું, તમે અહીં આવતા હોય તો જ આવી છે. ધજાઓમાં ધજાઓ મારેલી છે બધી જગ્યાએ. ધજાએ ધજાએ ચાલ્યા રાખો ને તમે, એટલે તમે પહોંચી જાઓ આરામથી. એ ઝડકલાના શ્રી ramdham આશ્રમમાં આશ્રમમાં અંદર જઈને દર્શન કરીને પણ આપણે થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે બાપુ અનુષ્ઠાનમાં બેસી ગયા છે. કઈ રીતે અનુષ્ઠાન કરે છે, કેવો માહોલ છે. મેં હમણાં જોયું ગૂગલમાં તેતાલીસ ડિગ્રી તાપમાન છે અને કન્ટિન્યુ તડકામાં બેસીને અનુષ્ઠાન કરવાનું છે. હો, ખાલી વિચારીને જ મગજ શોક થઈ જાય કે કઈ રીતે શક્ય બને. આપણી ગાડી પડી છે, ત્યાંથી આપણે આવ્યા. અત્યારે આપણે અંદર ગેટની અંદર પ્રવેશી રહ્યા છીએ. વિશાળ પટાંગણ છે અને સામે સીધા તમને અંદર એન્ટર થતા જ બાપુના દર્શન કરાવવું જો થાય શક્ય બને તો. સામે ગુફા છે, વ્હાઇટ કલરની બિલ્ડિંગ જેવું દેખાય છે, એની બહાર જ બાપુ બેઠા છે. અહીંયા આશ્રમની વ્યવસ્થા છે. સામે આખી ગૌશાળા બનાવેલી છે વિશાળ એવી. આ જે કહેવાય કે આ ભંડાર છે, ભંડારની બાજુમાં આ આશ્રમ છે અને સામે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર છે. ખૂબ જ સુંદર પરિસર છે, એકદમ શાંતિવાળો માહોલ છે. પ્રથમ હનુમાનજી મહારાજના દર્શન કરીએ. સામે પણ એક મંદિર બનાવ્યું છે બાપુએ. અહીં નાનો હવનકુંડ જેવું છે, બેસવા માટેની ઉત્તમ વ્યવસ્થા છે. પાછળ એક ખુલ્લું મેદાન છે. અને જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. ઓમ હ્રીમ હનુમંતે નમો નમઃ. શનિવાર છે, હનુમાનજી મહારાજના દર્શન કરીએ છીએ. અને એની આગળ જ આ વિશાળ કાંઈ પચાસથી સાઠ કિલો વજન ધરાવતી આ ગદા છે, જે અહીંયા મૂકેલી છે હનુમાનજી મહારાજની એકદમ સામે. હનુમાનજી મહારાજ કષ્ટભંજન, બધાના કષ્ટ દૂર કરે હનુમાનજી મહારાજનું અહીંયા સ્થાન છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. આખો ડુંગરાળ વિસ્તાર છે. આખું પાણીની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા, જે પણ લોકો અહીંયા આવે દર્શન કરવા માટે એ જે સમયે આવે તો પ્રસાદની વ્યવસ્થા, બધી પ્રકારની એ વ્યવસ્થા છે. અહીંયા ભગવાન શ્રી રામચંદ્રજીનું ફોટારૂપી દર્શન રાખેલા છે. આ બાપુનું આશ્રમ આસન છે અને આ સદગુરુ શ્રી રામાનંદ દાસુ બાપુ એમના ગુરુજીનો ફોટોરૂપી દર્શન રાખેલા છે. સાથે અહીંયા પણ ઘણા બધા ફોટારૂપી દર્શન રાખેલા છે. હા, છે સંત શ્રી jagdish bapu, જેને આપણે અહીંયા જઈને દર્શન કરવાના છે. એ મહાત્માના અત્યારે તમે દર્શન કરી રહ્યા છો. અનુષ્ઠાન કરતો ગયા લાગે ઓલા વર્ષનો ફોટો છે. ઓલા વર્ષે પણ આપણે વિડીયો બનાવ્યો હતો. આ બાપુનો ખૂબ જૂનો ફોટો છે. અને આ બાપુ છે ને સાંકળવાળા બાપુ તરીકે ઓળખાય છે. જ્યાં સાંકળવાળા બાપુ તરીકે ઓળખાતો ફોટો જાય, આખી સાંકળ પહેરેલી જ છે. તો આપણે અહીંયા જઈને તમને બતાવી કેવી સાંકળ છે, શું છે શું નહીં. બીજા અહીંયા મહાત્માઓના સંતોના ફોટા રાખેલા છે. એમાં શ્રી મસ્તરામ બાપુ, શ્રી શામજી બાપુ, શ્રી કાશ્મીરી બાપુ, પરમ પૂજ્ય શ્રી jagdish bapu, ભોલેગીરી બાપુ, શ્રી લક્ષ્મણદાસ બાપુ, શ્રી નારાયણ સ્વામીજી મહારાજ અને શ્રી શંભુનાથ બાપુ. વાહ, એવા સંતોના ફોટા. બાપા સીતારામનો ફોટો રાખેલો છે. અહીંયા પણ જગદીશ બાપુનો, સાંકળવાળા બાપુનો ફોટો રાખેલો છે. બધા સેવક મિત્રો જે કહેવાય કે zadakla ગામના, આ ગામ જે છે ને જૂના zadakla તરીકે ઓળખાય છે, અત્યારે ગામ તો નથી, પણ આ બધા ભાઈઓ મિત્રો બધા zadakla ગામથી ખાસ બાપુની અહીંયા સેવા માટે આવે છે અને કાયમી માટે અહીંયા સેવા માટે હોય જ છે.
પછી અહીંયા એક મામાદેવનું પણ સ્થાન છે, અહીંયા ખૂબ જ સુંદર મામાદેવ બિરાજમાન છે. જૂના zadkla જે કહેવાય એની હિસ્ટ્રી આપું ને તો આ ગામ અહીંયા કહેવાય કે આજે હનુમાનજી મહારાજ છે ને જાપાના હનુમાનજી મહારાજ તરીકે ઓળખાતા, પણ કાંઈક એવું ઇન્સિડન્ટ થયું એના કારણે ગામ આખું ફેરવાણું અને જે રોડ ઉપરનું જે આપણે ગામમાંથી પ્રવેશ કર્યો એ જૂના zadkla એટલે zadkla ગામથી ઓળખાય છે. અને આ બધા ભાઈઓ મિત્રો ત્યાંથી જ આવે છે. અત્યારે ગામ નામ શેષ થઈ ગયું છે, બધા વાડી ખેતરમાં રહેતા હોય, એ બધી વસ્તુ અલગ છે. અને સાડા ત્રણસો વર્ષ પહેલાં અહીંયા ગામ હતું, હવે અહીં કામ નામ શેષ નથી. હવે આશ્રમ છે વિશાળ કાંઈ ટાવર અને ટાવરની ઉપર છે વિશાળ ધજા, અને ધજામાં હનુમાનજી મહારાજની ગદા રાખેલી છે. અદ્ભુત નજારો આવે.
હવે આપણે જઈ રહ્યા છીએ એ મહાત્મા પાસે, જ્યાં એ મહાત્મા કહેવાય કે સાધના કરી રહ્યા છે અને લોક કલ્યાણ માટે આવા કાળ ઝાળ તડકાની વચ્ચે એ મહાત્મા એમનું અનુષ્ઠાન કયો, ભજન કયો, સાધના કયો, તપ કયો, જે શબ્દ વાપરો એ ઓછો પડે એવું આ કાર્ય કરી રહ્યા છે. અત્યારે આપણે બાપુ પાસે જવા માટે બે ગેટ બનાવી દીધા છે અને ખાસ તો એવું છે કે ચા પાણીનો બાપુ વચમાં નાનો હોલ્ટ લે છે કે આવી કાળઝાળ ગરમીમાં ચા અને પાણી બંને પીવે છે અને ત્યારબાદ ફરીથી પાછું એનું કાર્ય ચાલુ કરી દે છે. જ્યારે કાર્ય ચાલુ કરે, અનુષ્ઠાન ચાલુ કરે ત્યારે કોઈ બી વ્યક્તિની પાસે હોય નહીં, બધા વ્યક્તિઓને આશ્રમની અંદર વયું જવું અને કહેવાય કે આશ્રમમાંથી બાપુને દર્શન કરી શકાય. બાપુ દૂર બેઠા હોય એવું લાગે. મેં એક રીલ પણ બનાવી છે અને એક રીલ મૂકીશ પણ ખરા, જે તમે જોઈ શકો છો કેટલું દૂર આશ્રમથી લાગે છે. અને શરૂઆતમાં પણ તમને બતાવ્યું, ગૌશાળાની પાસેથી રસ્તો જાય છે, એની રસ્તેથી અત્યારે આપણે બાપુના દર્શન કરવા પહોંચી ગયા છીએ. વચ્ચે ધૂણો છે, સાથે સાથે પાંચ ધજાઓ છે. એમાં ડાબી જમણી ડાબી બાજુએ બાપુને ભગવાનનું સ્થાન રાખેલું છે અને કહેવાય કે મરચાનો હવન કરે છે. તમે જોવો છો કે બાપુ મરચાની આખી કાથરોટ ભરીને બેઠા છે અને આ મરચાનો હવન કરે છે અને સાથે સાથે બાપુએ ચૌદ કિલોની સાંકળ પહેરી છે. સામાન્ય રીતે ચૌદ કિલો રેગ્યુલર સાંકળ બાપુ પહેરે છે અને આવા કાળા તડકાની આ સાંકળ જ્યારે ગરમ થાય ત્યારે વિચારો કેવો હાલ થાય છે. અને આખા શરીરે ભસ્મ લગાડી છે. જે લોકોને ખબર નહીં હોય કે ભસ્મ શું કાર્ય કરે છે, એમના માટે હું કહું તો ભસ્મ જે છે એ શરીરને એકદમ ગરમ કરે છે અને માથે વિચારો આટલો તડકો, બંને વસ્તુ જ્યારે ભેગી થાય એટલે શરીરમાં કેટલી ગરમી ઉત્પન્ન થતી હોય અને એમાંય મરચાનો હવન કરતા હોય, એ મરચાનો ધુવાળો થતો હોય અને સાથે સાથે બીજી પણ વસ્તુઓનો અનુષ્ઠાન કરતા હોય, એટલે આ કેટલું અસહ્ય આ બાપુ સાધના કરી રહ્યા છે. ખાલી તમે વિચારો તો તમારા આમ કહેવાય કે રૂવાડા ઊભા થઈ જાય કે આવી ગરમીમાં આવી સાધના કઈ રીતે થઈ શકે. અને હજી એક વાત કહું ને તો તમે પણ શોક થઈ જશો કે પહેલી વાર બાપુ અનુષ્ઠાન નથી કરતા. આવું ઓછામાં ઓછા ચારથી પાંચ વખત તો આ જગ્યા ઉપર કરી ચૂક્યા છે. આની પહેલા કોઈ બીજી જગ્યાએ કર્યું હોય તો કોઈને ખબર પણ નથી. અને બાપુએ આ આશ્રમમાં આવ્યા પછી આટલો બધો વિકાસ કર્યો છે, તો એમની પાસે એક કાંઈક એવું સત પડ્યું હશે, આવું ભજન પડ્યું હશે કે વિચારો કે જે જગ્યાએ ખાલી ધૂળના ઢેફા જ હોય એ જગ્યાએ બાપુના તપથી આવડો વિશાળ આશ્રમ બની ગયો છે. આ કહેવાય કે એક સાધના, એક તપની પરાકાષ્ઠા કહેવાય. આવા સાધુ સંતો આપણા સૌરાષ્ટ્ર ભૂમિમાં છે, પણ હવે એ બધાય ગોતવા પડે. અને આ બાપુ લોકોને વચ્ચે બેઠા છે, એટલે આવા સંતોના દર્શન અવશ્ય કરવા જોઈએ. અને હજી તમને કહું તો જ્યારે નવરાત્રિ આવે ત્યારે બાપુ નવરાત્રિમાં અનુષ્ઠાન કરે છે, અને એ અનુષ્ઠાન બાદ કહેવાય કે રૂમમાં ને રૂમમાં એમની પાસે જૂની સાંકળ હતી, એ એકવીસ કિલોની હતી, એ પેલા ધારણ કરતા. અને નવરાત્રિની સમયે એકવીસ કિલો અને માથે ચૌદ કિલો આ બંને સાંકળો પહેરીને અનુષ્ઠાન કરે છે. વિચારો કે કેટલું આ બાપુએ લોક કલ્યાણ માટે, અહીંયા ગામના લોકો માટે, એના સેવકો માટે અને જે પણ પૂજા કરવા આવે છે એ લોકો માટે કેટલી સાધના કરે છે. હવે વાત રહી પાછળ જે બાપુની ગુફા છે એની, તો આપણે એ ગુફાની અંદર જઈ રહ્યા છીએ. પહેલાના સમયે આપણે જ્યારે વિડીયો બનાવ્યો હતો ત્યારે આપણે ગુફાની અંદર નહોતા જઈ શક્યા. આ ગુફાનું નામ છે ધૂણાની ગુફા. ધૂણાની ગુફા એટલે આ ગુફાની અંદર આપણે જઈએ છીએ એટલે આખો રૂમ બનાવેલો છે અને વચ્ચે ધૂણો આવેલો છે. આ જે ધૂણો છે એ ભગવાન બાપુએ આ થોડાક સમય પહેલા ચેતન કરેલો છે. અને આની પહેલા જ્યારે આપણે આવ્યા ને ત્યારે તંબુ જેવો આકાર હતો. અત્યારે બાપુએ પથ્થરથી ખૂબ જ વ્યવસ્થિત રીતે બહારથી બનાવી દીધું છે અને અંદર એકદમ શાંતિવાળો પ્લસ હવા ઉજાસવાળો, લાઇટિંગ પણ બાપુએ સરસ રાખી છે. અને સાથે સાથે એક અલૌકિક આનંદની અનુભૂતિ, જેમ કે બાપુનું ભજન અહીંયા પડ્યું છે અને ધૂણાવાળી ગુફા છે. બાપુ ધૂણાને એટલું બધું મહત્વ આપે છે કે બહાર પણ ધૂણો છે, અંદર પણ ધૂણો છે અને આશ્રમમાં ઘણી બધી જગ્યાએ બીજા ધૂણાઓ છે. એટલે એવી આ જગ્યા છે, બાપુનું ભજન પડ્યું છે અને આખી ગુફા આખી તમે જોઈ બહારથી છે ને મહાદેવજીનું પણ સ્થાન બેસાડેલું છે. અહીંયા પહેલાં આ વર્ષે થોડાક સમય પહેલાં સપ્તાહનું આયોજન હતું, એટલે આખું આ મેદાન બનાવેલું છે. અહીંયા પણ એક મેદાન બનાવ્યું છે. હા, વાહ ભાઈ વાહ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર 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 મહાદેવ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીમમ. જય જકેશ્વર મહાદેવ. બીજું બાપુ અહીંયા છે ને વિશાળ એવી ગૌશાળા પણ બનાવી છે. ગીર ગાયો અને ગીર નસલના બધી છે, વાડો છે.
વાહ ભાઈ વાહ, નંદીજી વિશાળ ગાય. ઓહો, અને નહીં નહીં ને દસ પંદર ગાયું અને નંદીજી જોવો તમે બેઠા છે, ઓરિજિનલ નંદીજી, એમ કાંઈ ઘટે જ નહીં એમાં.
બાકી દર શનિવારે અને તહેવારો ઉપર માણસો ચાલીને આ મંદિરે આવે છે, એ પણ એક અજુગતી વાત કહેવાય છે.
એવી ખૂબ જ સુંદર જગ્યાના દર્શન કર્યા. એક સિદ્ધ મહાત્મા જેનું અનુષ્ઠાન ચાલુ હતું એવા મહાત્માના દર્શન કર્યા. તમારે પણ જો આ દર્શન કરવા હોય તો તમે પણ આવી શકો છો. હા, કહેવાય કે આ location તો ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક મૂકેલી જ છે, પણ તોય કોઈને ઘણા ન સમજાતું હોય તો jesar થી માત્ર નવ કિલોમીટરના અંતરે zadkla ગામ આવે. zadkla ગામની અંદર રસ્તો બતાવ્યો એ પ્રમાણે રસ્તામાંથી અંદર જાશો એટલે સીધે સીધો ક્યાંય ટર્ન નથી લેવાનો, બોર્ડ આવશે, બોર્ડેથી જમણી મારવાની, ત્યાં બધી ધજાઓ મારેલી જ છે અને બોર્ડે મારેલા છે. એ બોર્ડે બોર્ડે તમે આ સ્થાન ઉપર પહોંચી શકો છો. વધુ ડિટેલ માટે ઇન્સ્ટાગ્રામનું આઈડી પણ હું છે ને એવું લાગશે તો મેન્શન કરી દે નીચે, મારું અને આજે આશ્રમનું છે એ બે, એટલે તમારે સીધો કોન્ટેક્ટ કરવો હોય, મેસેજ કરવો હોય તો મને પણ સંપર્ક કરી શકો છો. તમારા ધ્યાનમાં પણ કોઈ આવો સંત હોય, આવું અનુષ્ઠાન કરતા હોય કે આવી રીતે ક્યાંય ભજન કરતા હોય, સારું બોલતા હોય, સારું જ્ઞાન હોય તો મને કોમેન્ટમાં અથવા તો પર્સનલ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, હું જરૂર જવાબ આપીશ. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જય ગિરનારી, સીતારામ, જય હનુમાનજી મહારાજ, આદેશ આદેશ, નિરંજન, નમો નારાયણ, જય ગિરનારી.